કચ્છની ધરતીએ ફરી એકવાર ઇતિહાસ રચ્યો. માત્ર 7 વર્ષની નાની ઉંમરે યુગવીરસિંહ જયપાલસિંહ જાડેજાએ પાઈના 200 અંકો ઝડપથી બોલીને વિશ્વ રેકોર્ડ સ્થાપી દીધો છે. આ સિદ્ધિ માત્ર એક બાળકની વ્યક્તિગત સફળતા નથી, પરંતુ સમગ્ર Kutch, ગુજરાત અને ભારત માટે ગૌરવની ઘડી છે. માત્ર 70 દિવસની સઘન તૈયારીમાં યુગવીરે ગણિતના જટિલ સ્થિરાંક પાઈના 200 અંકો બંધ આંખે માત્ર 24 સેકન્ડમાં ઝડપથી બોલીને બતાવ્યા.
પાઈ ડેસિમલ્સ જે મેથ્સમાં આવે છે, એના 200, 200 ડિજિટ એ બોલ્યો છે અને એ માત્ર 24 સેકન્ડમાં બોલ્યો છે. એની તૈયારીમાં અમને આમ કહું તો <laughs> દિવસે તારા દેખાણા છે, કારણ કે એક તો એની એજ નાની, એ એજમાં મારે એને 200 ડિજિટ લર્ન કરાવવા, પ્લસ એની સ્કૂલિંગ ને ટ્યુશન ને જે એઝ it is છે એ રહેવાનું હતું. એટલે છતાં પણ આજે ગર્વ થાય છે કે આ રેકોર્ડ યુગવીરના નામનો થયો આખરે.
હતો એ મારા સર યોગેશ સરનો હતો. એમને પહેલી વાર મને ડિજિટ્સ આ દેખાડ્યા અને પછી મારા મમ્માએ મને થોડા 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 કરીને હરેક દિવસે મને ડિજિટ્સ લર્ન કરવાયા. એટલે પછી અમે જ્યારે 200, 250 digits learn કરી લીધા હતા ત્યારે અમે એપ્લિકેશન મૂકી અને એ લોકોનો રિપ્લાય આવ્યો ત્યારે એમને કીધું માત્ર 200 ડિજિટ્સ જ બોલવાના છે, પણ 24 સેકન્ડ્સમાં. અને મોટી સમસ્યા એ હતી કે એને 24 સેકન્ડમાં કેમ બોલવું.